હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો સબસ્ક્રાઇબ કરવા માટે. મિત્રો, ગઈકાલે મેં જે રીલ નાખી હતી એમટીની મિત્રો, કે બે હજાર અને ચોવીસનું મોડલ, ખાલી દસ હજાર કિલોમીટર હાલેલી છે, કિંમત રહેશે એક લાખ ચાલીસ હજાર રૂપિયા. અને બે હજાર ત્રેવીસનું મોડલ, સોળ હજાર કિલોમીટર હાલેલી, એક લાખ અને ત્રીસ હજાર રૂપિયામાં મિત્રો. અને જીક્સર નાખી હતી મિત્રો, બે હજાર વીસનું મોડલ છે, માત્ર એકત્રીસ હજાર રૂપિયામાં મિત્રો. ત્રણે ત્રણ ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો મિત્રો તમને આ થોડીક જ ક્ષણોમાં સમજાવી દઈશ મિત્રો. જાજો ટાઈમ તમારો વેસ્ટ નહીં કરીશ મિત્રો, કારણ કે શોરૂમમાં બી કામ ચાલુ છે, વરસાદનું વાતાવરણ છે, એટલે વિડીયો બનાવવામાં થોડી અગવડતા પડે છે. પણ શોરૂમનું કામ થઈ જાય અમારું પછી તો અમે વ્યવસ્થિત વિડીયો આવશે ને રેગ્યુલર આવશે અને એક નંબર આવશે. અત્યારે થોડી અગવડતા અમે પણ ભોગવીએ છીએ, તમે ભોગવો છો એના માટે સોરી મિત્રો. પણ બને ત્યાં સુધી પરફેક્ટ અને ફૂલ ડિટેલ્સ તમને મળી રહે એનું હું ખાસ ધ્યાન રાખીશ મિત્રો. તો આપણે શરૂઆત કરશું પેલા આ એમટીની મિત્રો. જરાક બહાર કાઢી મિત્રો, તમે જોઈ શકો છો ગાડી પેલા કેટલી ચાલી ને એ પેલા તમને બતાવી દઉં. બે હજાર બાવીસનો બારમો મહિનો મિત્રો, બે હજાર બાવીસનો બારમો મહિનો છે. ગાડી સોળ હજાર હાલેલી છે, સોરી એક સેકન્ડ, સોરી એકવીસ હજાર હાલેલી છે મિત્રો. ઓલી રીલમાં મારાથી મિસ્ટેક થઈ ગઈ છે, સોળ હજાર બોલાઈ ગયું હતું, પરંતુ મિત્રો એકવીસ હજાર હાલેલી છે, એટલી બધી કાંઈ હાલેલી નથી. અને સાઉન્ડ બી સંભળાવી દઈશ તમને. અવાજ એકદમ સ્મૂથ છે એન્જિનનો. અને મિત્રો સાયલેન્સર સાઈડથી બી તમને સંભળાવી દઈ, એકદમ સ્મૂથ અવાજ છે મિત્રો. પ્લસ ઓરિજિનલ ગાડી છે, બે હજાર ફર્સ્ટ ઓનર છે, બે હજાર એકવીસ બાવીસના બારમા મહિનાનું છે મિત્રો. અને બ્લુટૂથ વાળું જે ટોપ મોડેલ આવે એ છે મિત્રો. અને થોડીક બહાર લઈ લો એટલે તમને ગાડી દેખાય. આ બાજુ લઈ મિત્રો, તમે જોઈ શકો છો ગાડી આખી ઓરિજિનલ છે, સ્ક્રેચલેસ કન્ડિશન છે. આગળના ટાયરથી જ શરૂઆત કરશું. આ બાજુ હવાય મિત્રો, એસી પંચ્યાસી ટકા જેવું ટાયર છે આગળનું. અને તમે સમજી શકો છો કે એટલી બધી યુઝ થઈ નથી. આ તમને ગાડીમાં થોડી ધૂળ મીટ્ટી દેખાતી હશે, એનું કારણ છે મિત્રો વરસાદ આવે છે તો ઘડી ઘડી ગાડી સાફ કરીએ છીએ એટલા માટે. ગાડી જેન્યુન છે, ફર્સ્ટ ઓનર છે મિત્રો, એટલે કોઈ ટેન્શન નથી. ગાડી મિત્રો તમે ઓલ ઇન્ડિયા ગમે તે, ઓલ ઓવર ગુજરાતની ગમે ત્યાંથી બુક કરાવી શકો છો મિત્રો. ટાંકીની પેનલની વાત કરું મિત્રો, ફ્યુલ પેનલની, તો ઓકે છે, કાંઈ સ્ક્રેચ નથી, તૂટેલ નથી, નોર્મલ એવું અહીંયા ઘસાયેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. બાકી એન્જિન ગાડીનું એકદમ ઓકે છે, પરફેક્ટ. તમને અવાજ મેં સંભળાવી દીધો. ને એક આ પ્રોબ્લેમ છે ગાડીમાં, આ જે બ્રેક દાંડી છે ને એ અહીંયાથી તૂટેલી છે.
બરોબર. બાકી બંને ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે મિત્રો, બંને ડિસ્ક બ્રેક પાવરફુલ છે. પ્લસ બીજી વસ્તુ, આમાં એસેસરી બી લાગેલી છે મિત્રો. પાછળનો પંખો ઓરિજિનલ ગાડીનો લાગેલો છે. પ્લસ ઇન્ડિકેટર ચારે ચાર કમ્પ્લીટ છે. સીટથી માંડીને બધું જ ઓકે છે. પ્લસ પાછળના ડિસ્ક બ્રેક પેડ નવા નાખેલા છે. અને સાથે મિત્રો, જે આમાં એસેસરી આવે છે, આ જે લેડી ફૂટરેસ્ટ કહેવાય, એ પણ ગાડીમાં કમ્પ્લીટ લાગેલું છે. ગાડી એકદમ પરફેક્ટ અને મસ્ત કન્ડિશનમાં છે મિત્રો. કિંમત રહેશે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. પછી બીજી ગાડીની વાત કરીએ મિત્રો, આ એમટી મોડલ છે, બે હજાર અને ચોવીસો ચોવીસનું મોડલ છે અને ખાલી દસ હજાર કિલોમીટર હાલેલી છે મિત્રો. આનો નંબર પણ સારો છે, three double eight, first owner છે, ખાલી દસ હજાર કિલોમીટર હાલેલી છે. બંધ કરી ને? ઓકે. આનો પેલા સ્ટાર્ટિંગમાં તમને અવાજ સંભળાવી દો મિત્રો. કિલોમીટર બતાવી દો માનો મિત્રો, અગિયાર હજાર અને જેન્યુન કિલોમીટર ચાલેલી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. એન્જિન અવાજ તમને સંભળાવી દઉં મિત્રો. એન્જિન અવાજ એકદમ સ્મૂથ છે. તમે સમજી શકો છો કે અગિયાર હજાર કિલોમીટરમાં કઈ ગાડી એટલી બધી ચાલે નહીં અને જસ્ટ રાઉસ થઈ છે, કારણ કે સ્પોર્ટ્સ બાઇક છે ને એમટી હલાવવાની બી આમ બી બહુ મજા આવે છે મિત્રો, કારણ કે એકસો પચાસ સીસીનું એન્જિન, એવરેજની સાથે સાથે પિકઅપ અને પ્લસ બીજી વસ્તુ લુક વાઇઝ એ બહુ સારી લાગે ને એકદમ કમ્ફર્ટેબલ છે મિત્રો. જે હલાવતા છે ને ખ્યાલ હશે. અને મિત્રો, ગૂગલમાં બી તમે રિવ્યૂ ચેક કરી શકો છો આના એમટીના, પ્લસ કસ્ટમર જેની પાસે છે એની પાસે તમે ચેક કરી લેજો. બાકી જે લેવાનું કન્ફર્મ વિચારીને જે નક્કી કરેલું છે કે એમટી લેવાની છે, એને તો ખ્યાલ જ છે કે શું વસ્તુ છે. પણ જે લોકો એમટી હલાવી નથી, એકસો પચાસ સેગમેન્ટની ગાડી નથી હલાવી, તો એના માટેની વાત છે મિત્રો. અત્યારે મોડર્ન જમાનો છે મિત્રો, એકસો પચાસ સીસીમાં પણ સારી એવી એવરેજ આવી જાય છે ગાડીમાં અને ગાડી પિકઅપની સાથે એવરેજ પણ આપે છે, તો એમટી એનું બેસ્ટ ઓપ્શન છે. બાકી ગાડી તો નવી જ છે, તમને નજદીકથી બતાવી બતાવતો ભાઈ ગાડી. મિત્રો, ટાયર તમે જોઈ શકો છો, બ્રાન્ડ ન્યૂ ટાયર છે અને પ્લસ દસ અગિયાર હજાર કિલોમીટર હાલેલી એટલે તમે સમજી શકો છો, નેવું પંચાણું ટકા જેવું ટાયર છે. ફ્યુલ ટેન્કની વાત કરું તો ફ્યુલ ટેન્કમાં ક્યાંય સ્ક્રેચીસ નથી, ઓરિજિનલ છે. નોર્મલ સ્ક્રેચીસ છે ગાડીમાં ક્યાંય જોવા નથી મળતા મિત્રો, બરોબર છે. ટોટલ એસેસરી સ્ક્રેચ ગાર્ડને મિત્રો લાગેલું છે, પાછળનું ગાર્ડ લાગેલું છે, પાછળનો પંખો લાગેલો છે, પાછળનું ટાયર એ મિત્રો પેટી પેક છે, નેવું પંચાણું ટકા જેવું કન્ડિશન છે મિત્રો. અને જેન્યુન ગાડી, ફર્સ્ટ ઓનર રહેવાની છે, બરોબર. સાયલેન્સર ગાર્ડથી માંડીને બધું જ જોઈ શકો છો. અહીંયા સ્ટીકર બી એમને જ છે હજુ મિત્રો. આ બી વોશિંગના લીધે થોડું ખરાબ થઈ ગયું, બાકી સ્ટીકર બી એમને એમ જેન્યુન કમ્પ્લીટ છે.
તમે અંદાજો લગાવી શકો છો કે ગાડી કેટલી સાચવેલી છે મિત્રો. અને દસ હજાર કિલોમીટર એટલે નોર્મલ ચાલેલી ગાડી છે. એની મિત્રો કિંમત રહેશે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા. નવી બે વીસ કે પચીસની I think થાય છે મિત્રો. તમે સમજી શકો છો કે કેટલો ફાયદો થાય મિત્રો. તો નવી ગાડી લેતા પહેલા એકવાર વિચાર કરી લેજો. અને મિત્રો, બીજી જીક્સરની વાત કરું તો જીક્સર બે હજાર વીસનું મોડેલ છે, GIXXER સ્પોર્ટ સ્ટ્રીટ મિત્રો. આની નવાની કિંમત મિત્રો એક શોરૂમ પ્રાઇસ એક લાખ અને અડતાલીસ હજાર રૂપિયા ને? હે? એક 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 લાખ ચાલીસ હજાર આસપાસ એક શોરૂમ પ્રાઇસ છે મિત્રો. એટલે કમ્પ્લીટ થતા એક લાખ I think સાઠ સિત્તેર એંસી હજાર રૂપિયા જેવું થતું હશે મિત્રો, જે ઓન રોડ પ્રાઇસ મિત્રો. આની કિંમત છે માત્ર એકત્રીસ હજાર રૂપિયા. એકત્રીસ જ છે ને? કાલ નાખ્યા હતા ને? હા મિત્રો, એકત્રીસ હજાર રૂપિયા જ છે, બરોબર. અને ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે, digital meter complete. Battery low થઈ ગઈ ને ક્લચ પકડવાનું એવું છે મિત્રો. ક્લચ બેટરી લો હશે મિત્રો. આમાં વીસ હજાર હાલેલી છે મીટરમાં, પણ વીસ નહીં આવેલી હોય, ગાડી થોડી વધુ આવેલી હશે, કારણ કે મીટર કદાચ આનું બંધ થઈ ગયું હશે. પરંતુ બે હજાર વીસનું મોડેલ છે, કિંમત ખાલી એકત્રીસ હજાર રૂપિયા છે. અને સેલ્ફ સ્ટાર્ટ છે, સેલ્ફ સ્ટાર્ટ કરીને આપે એટલે don't worry. બાકી સ્ટાર્ટિંગ તો ગાડીનું સારું છે મિત્રો. અને આનો એન્જિનનો અવાજ સંભળાવી દઉં તો મિત્રો તમે મિત્રો, આમ કઈ ઇસ્યુ નથી, એન્જિનમાં કોઈ અવાજ નથી આવતો, પરંતુ ખાલી વ્હાઇટ સ્મોક ગાડી કાઢે છે નોર્મલી. તો વ્હાઇટ સ્મોકની કહાની એવી છે કે રીંગુ પિસ્ટનની રીંગો નાખો તોય થઈ જાય અને કાર્બોરેટર સર્વિસ કરાવે, કદાચ કાર્બોરેટરમાં ક્યારેક ઇસ્યુ આવી ગયો તો બી વ્હાઇટ સ્મોક ગાડી કાઢતી હોય. પરંતુ વ્હાઇટ સ્મોક થોડોક નોર્મલ છે, એટલે હું તમને વિડીયોમાં જણાવી દઈશ, કારણ કે મિત્રો આપણી ચેનલ હંમેશા ફેક્ટ વાત કરશું મિત્રો. ક્યારેય ગાડી વેચવા માટે એવી વાત નથી કે ભાઈ ગાડી સારી છે ને લઈ જાઓ ને પેટી ફેક્ટ, એવી વસ્તુ નથી મિત્રો. જેનું રહેશે એ જ રિવ્યુ આપે આપીશ મિત્રો. અને મારી પાસે કસ્ટમર જે લઈ જાય છે એની પાસે બી તમે રિવ્યુ જાણી શકો છો. આપણે ક્યારેય બાંધછોડ કરતા નથી મિત્રો, પરફેક્ટ જ રિવ્યુ આપીએ છીએ. તો ટાયરથી શરૂઆત કરશું. ટાયર મિત્રો તમે જોઈ શકો છો કે પચાસ ટકા જેવું ટાયર છે. આગળની ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે, ડિસ્ક બ્રેક પેડ નવા છે આગળના. બાકી એબીએસ ચેનલ વાળી ગાડી છે મિત્રો, એટલે એન્ટી બ્રેકિંગ લોકિંગ સિસ્ટમ, બરાબર. પછી ફ્યુલ ટેન્કની વાત કરું તો ફ્યુલ ટેન્કમાં ક્યાંય ફાઈબર તૂટેલું નથી. પ્લસ બીજું હતું સ્પોર્ટ્સ સ્ટ્રીટ મોડલ છે, કિક સ્ટાર્ટ પણ છે આમાં. પાછળની ડિસ્ક બ્રેક બી ઓકે છે. પાછળના ડિસ્ક બ્રેક પેડ થોડા ઘસાયેલા છે, નવા નાખવાની ગણતરી રાખજો મિત્રો. પાછળનું ઇન્ડિકેટર એક તૂટેલું છે, બરાબર છે. બાકી ગાડી જેન્યુઅન અને કમ્પ્લીટ છે. સીટ કવર થોડું ફાટેલું છે મિત્રો. હે તો ઉના જ છે ને દાદા?
આ ઉના જ કહેવાય. અરે દાદા, ઉના જ કહેવાય, ઈ બસ સ્ટેન્ડ કહેવાય, આ ઉના જ કહેવાય દાદા.
ઓલા ભાઈ, અમે પાછા તમે ઉના કીધું ને જાતા એ ભાઈ આગળ આવ્યું.
આ એટલે આ આનથી છે ને તમે ઓલી ઓલી વટો ને ચોકડી, એ પછી લામધાર ચાલુ થાય.
અમે ખાઈને બેઠા હતા.
આ ઉના જ કહેવાય, ઉનામાં જ આવે. કઈ કઈ ગાડી લઈ જવાની?
સારું લાગી.
હા, જોઈ લો, વાંધો નહીં, તમે જોઈ લો. મિત્રો, ગાડીનો રિવ્યુ જેન્યુન તમને આપી દીધું છે. ચેન સ્પ્રોકેટ કીટ બી ગાડીની ઓકે છે, બરોબર છે. કિંમત માત્ર એકત્રીસ હજાર રૂપિયા છે ગાડીની. અને પ્લસ બીજી વસ્તુ, આમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે. ઓલી બે એમટીમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી થઈ જશે મિત્રો. યુટ્યુબમાં મેં વિડીયો રિવ્યુ નાખી દીધા છે, જે કંઈ છે તમને હકીકત વાત કરી છે, એટલે તમે ઓનલાઈન બી બુકિંગ કરાવી શકો છો. આના સિવાયનો ઘણો સ્ટોક પડ્યો છે મિત્રો. હવે વાત કરશું, અમારે એક આ જવા એવી છે, તો કદાચ તમે યુટ્યુબ વિડીયો જોતા હોય, તમારે બુક કરાવી હોય તો બી કરાવી શકો છો મિત્રો. અમારા બાપુ છે કારીગર ફયુમભાઈ, બહુ ખતરનાક કામકાજ છે ફયુમભાઈનું. અને મિત્રો, ક્યારેક તમને આ સર્વિસિંગ થાય છે તે એટલા માટે અત્યારે તમને બતાવું છું કે આપણે હંમેશા જેન્યુન પાર્ટ્સ વાપરીએ છીએ મિત્રો. આ ગાડીમાં એન્જિન ઓઇલ નાખવું ખરાબ હતું, એટલે સારું જ હતું, પણ બાપુએ એવું કીધું કે નવું નાખી દઈએ તો સારું. તો અમે ગૂગલમાં સર્ચ કર્યું અને જાવાના શોરૂમમાં પૂછ્યું કે ગાડીમાં ઓઇલ કયું આવે છે મિત્રો. તો આમાં સવા લીટર ઓઇલ આવે મિત્રો જાવા બોબરમાં, બરોબર છે. તો દસ ડબલ્યુ પચાસ. હવે મિત્રો અઢીસો રૂપિયાનું બી એન્જિન ઓઇલ આવે, બરોબર છે. અને ગાડી વેચવા માટે બધા નાખી બી દેતા હોય છે કે પછી કસ્ટમર જાણે અને ગાડી જાણે, આપણે તો પૈસા આપણે લીધેલા છે. નહીં મિત્રો, એવું નથી. દસ ડબલ્યુ પચાસ આમાં સવા લીટર એન્જિન ઓઇલ આવે મિત્રો. આની કિંમત છે તેરસો ને એક રૂપિયા, તમે એમઆરપી જોઈ શકો છો. આ દોઢ લીટરના પેકિંગમાં છે, ક્યાંય ઓઇલ મળતું નહોતું. પછી માંડ ગોઈતું મેં મેં ટૂંકમાં સર્ચ કર્યું અને ટૂંકમાં કેટલોક આનો જોયો. આમાં દસ ડબલ્યુ પચાસ કંપની પ્રિફર કરે, કારણ કે આ હોટ એન્જિન આવે છે મિત્રો. તો હોટ એન્જિન હંમેશા હોય તો એમાં ઓઇલ એકદમ પતલું આવે, જેથી કરીને એન્જિન ઠંડુ રહે મિત્રો. ટેમ્પરેચર હાઈ ટેમ્પરેચર હોય તો એ રીતના ઓઇલ આવે. એટલે આમાં દોઢસો વાળું નાખીએ તો બી હાલે. પણ મિત્રો, હંમેશા જનતા ઓટો ઉનામાંથી તમે કોઈ પણ ગાડી લેશો એટલે અમે જેન્યુન પાર્ટ્સ નાખીને આપશો અને જે હકીકત હશે એ કહીને આપશો મિત્રો. બે હજાર ચોવીસનું મોડલ છે, ગાડીની કિંમત એક લાખ પંચોતેર હજાર રૂપિયા છે. હજી રીલ આવશે, પરંતુ એક કસ્ટમર અમારે રાજકોટથી જોવા માટે આવે છે, એટલે ગાડીને હું રેડી કરાવું છું મિત્રો. કદાચ એ નહીં લઈ જાય તો હું રીલ નાખીશ મિત્રો, ને ફૂલ ડિટેલ્સ વિડીયો પણ બનાવીશ. ખાલી છ હજાર કિલોમીટર હાલેલી છે અને ગાડીની પ્રોપર સર્વિસ થાય છે મિત્રો. ઓડીબી મશીનથી અત્યારના બધા જ મોડલ કોમ્પ્યુટર દ્વારા રિપેરિંગ થાય છે. એટલે ઓડીબી મશીન મારીને ચેક કર્યું, જેટલા એરર હતા એ નીકાળ્યા છે અને માત્ર છ હજાર કિલોમીટર હાલેલું છે. ઓઇલ ફિલ્ટર પણ બાપુએ અમારે નવું નાખી દીધું છે. એર ફિલ્ટર મેં બહારથી મગાવેલું છે અને ઓલવેઝ જનતા ઓટોમાંથી મિત્રો તમે કોઈ બી ગાડી પરચેસ કરશો તો અમે જેન્યુન પાર્ટ્સ નાખીને જ આપીએ છીએ, અથવા કોઈ બીજો કંઈ ઇસ્યુ હશે તો અમે યુટ્યુબના વિડીયો દ્વારા જણાવશું અને કસ્ટમર અહીંયા આવશે તો અમે એને ક્લિયર કટ વાત કરશું. એવું નથી મિત્રો કે ગાડી વેચવા માટે કે ભાઈ સારી છે, જેન્યુન છે, લઈ જાઓ. જે હશે એ ફેક્ટ વાત જાણવા મળશે મિત્રો. અને જાવા બી જોરદાર છે, તમે જોઈ શકો છો, હાવ નવે નવી છે. અને બાપુ, કેટલી વાર લાગશે આજ સર્વિસિંગમાં? અને
હા, થઈ ગયો. થોડોક સમયની વાર લાગીએ, અડધી કલાક જેવું થશે.
હે સાંજ સુધીમાં થઈ ગયા તો કસ્ટમર આવે તો મળી જાય ને એને?
હા, મળી જાય, મળી જાય.
ગાડી તમે હલેવી કેવી ગાડી છે?
એક નંબર, પરફેક્ટ.
પરફેક્ટ છે ને? કે મારીના કામ કરો એટલે એવું તો નથી કહેતા ને કે ગાડી સારી છે એમ?
ના ના ના, એક નંબર ગાડી, જેન્યુન જેન્યુન.
જેન્યુન રિવ્યુ આપજો છે મિત્રો. આપણે જેન્યુન કામ કરવાની બહુ મજા આવે છે ને. જો કે બાપુ બી અમારે મોજીલા માણસ છે, એટલે આજ સાંજ સુધીમાં લગભગ રેડી કરી નાખશે ગાડી. અને પ્લસ બીજી વસ્તુ કે અત્યારે અમે કોઈ બી ગાડી કામ કરીએ તો પરફેક્ટ એક્યુરેટ કામ કરી અને સર્વિસિંગ કરીને પછી જ ગાડી આપીએ છીએ. પરંતુ ક્યારેક ઇસ્યુ આવતા હોય છે, એવું નથી કે ભાઈ આપણે ખોટી વાત કરીએ કે ભાઈ ઇસ્યુ જ ન આવે ગાડીઓમાં અને આપણે બસ સોનું જ વેચીએ છીએ, એ વસ્તુ ખોટી. ઇસ્યુ આવે તો એનો સોર્ટ આઉટ બી કરીએ છીએ મિત્રો, પણ ક્યારેક કંઈક લોચો પડી જાય તો એનું સોર્ટ આઉટ કરીએ છીએ અને બને ત્યાં સુધી ધ્યાન રાખીએ છીએ મિત્રો. પછી બીજી કઈ આર વન ફાઈવ બે હજાર ને એકવીસનું મોડલ છે, વર્ઝન થ્રી, બે હજાર એકવીસ. હા, આની કિંમત છે તમારે એક લાખ ને પંદર હજાર રૂપિયા. એ પંચોતેર હજાર રૂપિયા, બે હજાર ઓગણીસનું મોડલ છે. આનું ખાલી આ પેનલ એક નાખવાની છે, તૂટેલી છે. બાકી ગાડી એન્જિન બેન્જિન પાવરફુલ છે, બધું કમ્પ્લીટ છે. ખાલી વોશિંગ કરવાની છે, કેમ કે હમણાં વરસાદ છે ને એટલે બધું ધૂળ લાગેલી છે. તો ગાડી કમ્પ્લીટ છે. આર વન ફાઈવ સારી ગાડી છે ભાઈ, મસ્ત. મિત્રો, અમે કસ્ટમર બહારથી આવ્યા છે, ગાડી બતાવી છે. વરસાદ જેવું વાતાવરણ છે, ગરમી બી બહુ થાય છે. અને જોઈ શકો છો તમે સ્ટોક મિત્રો, જે અમારું આ ફ્રેમિંગનું કામ છે મિત્રો. આખો શોરૂમ મસ્ત પેક થાય છે, એટલે એમાં જ થોડીક ભેજા મારી છે, વિડીયોઝના ઇસ્યુ આવે છે, પણ એ બી સોર્ટ આઉટ થઈ જાય છે મિત્રો, કામ પતશે પછી. તમે જોઈ શકો તો સ્ટોક. ક્યારેક ફોન રિસીવ નથી થતા મિત્રો, તો તમે રૂબરૂ આવીને ચેક કરો. રૂબરૂ આવીને તમને બધી જ ગાડી જોવા મળશે. આમાં ઘણી બધી એવી ગાડીઓ છે કે રીલ પણ નથી બનાવી, પણ રૂબરૂ આવો તો તમને જોવા મળશે મિત્રો. અને બધી જ ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે અને ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી થશે મિત્રો. અને મિત્રો, પેજને સબસ્ક્રાઈબ, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને ઇન્સ્ટાનું પેજ સાઈડમાં દેખાતું હશે ને ફોલો કરી લેજો મિત્રો, જેથી કરીને તમને અપડેટ મળતું રહે મિત્રો. જનતા ઓટોના તમારો ભાઈ બેઠો જ છે.